સવારના બધાને જય શ્રી કૃષ્ણ, જય સૂર્યનારાયણ દેવ. જો આપણે હવે ધાબા પર ચડી ગયા છે, તમે જો છો આ ફરતે દેખાય કયું સિટી છે. આ ભગવાનના દર્શન કર્યા. સવાર સવારના વાતાવરણનું દર્શન કરો. આ કયું સિટી છે કમેન્ટમાં જણાવજો. જો આપણે ધાબા પર ચડી અને ફરતે બધે તમને દેખાડું છું. આ છે surat શહેર. આ મંદિર દેખાય રામાપીરનું મંદિર છે. રામાપીરના દર્શન કરો અને કોમેન્ટમાં લખજો જય રામાપીર, જય રામાપીર લખજો. જો બાજુમાં હનુમાન દાદાનું મંદિર પણ છે. આ હનુમાન દાદાનું મંદિર છે, જેને દેખાતા હોય હનુમાન દાદાનું નામ લખજો કમેન્ટમાં. જો આ surat શહેર. હવે આપણે ભાખરી ખાવા બેસી ગયા છે. ચા ભાખરી અને આમાં ફાફડી છે, કેળા છે. સવાર savarnonasto છે. આપણે બૂટ ફેરીને ગાડી લઈને જય રામાધણી લઈને હવે જઈએ છીએ. ગાડીને સાફ કરીને હવે આપણે નીકળી ગયા છીએ. ચાલુ કરી સેલફ માર્યો છે ગાડીનો. પહેલાં તો આપણે નીકળીશું માવો ખાવા. જો માવો લીધો છે, માવો લઈને માવા બનાવશું હવે આપણે. જો માવો બની ગયો છે, જેને ભાવતો હોય એ કહેજો જેને. હાલો હવે આપણે દાઢી કરાવવા જવાની છે, dadhi set કરાવવાની છે, તો આપણે દાઢી સેટ કરાવવા નીકળી જઈશું. ચાલો આ આપણી ગાડી છે રામાધણી. આપણે નીકળી ગયા છીએ દાઢી કરાવવા. હવે તો આ સોસાયટીમાંથી બહાર નીકળ્યા છે હવે આપણે. જો આ દાઢી થઈ ગઈ છે, હવે આપણે ઘરે જવાનું છે. હા, તો રામ રામ ને સીતારામ બધાને. વીડિયો ગમે તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરજો અને આગળ શેર કરજો. જય રામાપીર.